સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની આર્થિક જીવાદોરી સમાન સાબર ડેરીની સાઠમી સાધારણ સભા યોજાઈ હતી. ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી બાદ સાધારણ સભા યોજાઈ હતી, જેમાં સૌથી વધુ દૂધ ભરાવનાર પશુપાલકોને સન્માનિત કરાયા હતા. સાધારણ સભામાં મંડળીઓ પાસે અહેવાલ વર્ષ દરમિયાન અહેવાલ મોકલ્યા હતા, તે મંજૂર કરવામાં આવ્યા. તો સાબર ડેરીમાં આ વર્ષે દૈનિક એકાવન લાખ ત્રેવીસ હજાર લીટર દૂધ સંપાદન થયું હતું. તો ખાસ સાધારણ સભામાં નક્કી કરી પશુપાલકોને નવસો નેવું રૂપિયા ભાવ ચૂકવવામાં આવ્યો હતો. આમ તો સાબર ડેરીનું આઠ હજાર નવસો સડસઠ કરોડનું ટર્નઓવર થયું હતું, જેમાં ગત સાલ કરતાં આઠસો પાસઠ કરોડનું ટર્નઓવર વધુ થયું હતું.
અને અરવલ્લી જિલ્લાના પશુપાલકોની જીવાદોરી સમાન સાબર ડેરીની સાઠમી વાર્ષિક સાધારણ સભાનું દસ વાગે આયોજન હતું. એ મિટિંગની અંદર બંને જિલ્લાના ચેરમેન શ્રી પ્રતિનિધિઓ હાજર હતા. એમની રૂબરૂમાં આખા વર્ષના વર્ષ દરમિયાન જે અહેવાલ મંડળીઓ પણ મોકલાયા હતા, અહેવાલના દરેક કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. સભાસદભાઈઓ તરફથી કોઈપણ પ્રશ્ન ઉપસ્થિત થયો ન હતો અને ચાલુ વર્ષે એકાવન પોઈન્ટ ત્રેવીસ લાખ લીટર દૂધ દૈનિક સંપાદન થયું હતું અને આ વર્ષે અમે અમારા ખાસ સાધારણ સભામાં નક્કી કરી નવસો નેવું રૂપિયા પશુપાલકોને ભાવ ચૂકવવામાં આવ્યો હતો. એવું ચાલુ બધું બોલી જ નાખું ને, અમારું ચાલુ વર્ષે આઠ હજાર નવસો સડસઠ કરોડનું ટર્નઓવર થયું હતું. ગયા વર્ષ કરતાં આઠસો સડસઠ કરોડ રૂપિયાનું વધારે ટર્નઓવર કરવામાં આવ્યું. ચાલુ વર્ષે અમારા ચીઝ પ્લાન્ટ નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે એનું ખાતમુહૂર્ત કર્યું હતું. એ પણ જે અમૂલ ફેડરેશનની સુવર્ણ જયંતિ વખતે દોઢ વર્ષની અંદર પૂર્ણ કરી એમના હાથે પણ કાર્યરત થયું છે. આ વર્ષે ચીઝ પ્લાન્ટના કારણે અમારા પશુપાલકોને દૈનિક ત્રણ લાખ લીટર દૂધ એનું સંપાદન કરી એમાંથી નિકાલ થશે, ચીઝ બનશે, એટલે આવનાર દિવસોમાં પશુપાલકોને આનાથી આર્થિક મજબૂત થશે. બીજું, હા, એ બોલું છું.
કોણ કોણ સન્માન કર્યું? સન્માન કર્યું છે?
આજે અમારી એકથી દસ ક્રમમાં જે મંડળીઓ આવતી હતી એમનું પણ જનસભામાં સન્માન કરવામાં આવ્યું. એકથી દસ નંબર જે વ્યક્તિએ દૂધ ભરાયું હતું, પહેલા નંબરના વ્યક્તિએ એક કરોડ સડસઠ લાખ લીટર એક એક કરોડ સડસઠ લાખ રૂપિયાનું દૂધ ભરાયેલું. એવા દસ વ્યક્તિઓનું આજે નિયામક મંડળ અને જનરલ સભામાં એનું સન્માન કરવામાં આવ્યું. આ રીતે દિન પ્રતિદિન સાબર ડેરી પ્રગતિ કરતી ગઈ છે અને ચાલુ વર્ષે જે ભાવફેર ગયા વર્ષ કરતો અમે આ નવસો તેત્રીસ રૂપિયા તો એની જગ્યાએ નવસો નેવું રૂપિયા ચૂકવ્યા, એટલે પશુપાલકોનું ખુશીનો માહોલ છે. આવનાર દિવસોમાં પણ એક હજાર ઉપર ભાવ પાર કરીશું એવી અમને અપેક્ષા છે.